નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. હાલમાં ચોમાસું ક્યાં પહોંચ્યું છે? હવામાન વિભાગની ઓફિશિયલ વેબસાઇટ મુજબ દક્ષિણ ગુજરાત બાદ સૌરાષ્ટ્રના દીવમાં ચોમાસું પહોંચી ચૂક્યું છે. હવે ચોમાસું મધ્ય ગુજરાત તરફ ધીમે ધીમે આગળ વધશે. હવામાન વિભાગે ચોમાસાના ભાગરૂપે દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, દાદરા નગર હવેલીમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી બે દિવસ સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદની આગાહી છે, જ્યારે ત્રીસ જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસું સક્રિય થાય તેવા અહેવાલો પણ જણાવવામાં આવ્યા છે. આ વર્ષે ચોમાસું સારું રહેશે, એકંદરે એકસો ચાર ટકા વરસાદ નોંધાય તેવા અનુમાનો કરવામાં આવ્યા છે. થોડા દિવસ પહેલાં કરવામાં આવેલી આગાહી મુજબ આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, બોટાદ, અમરેલી, ભાવનગર તેમજ ગીર સોમનાથ આ તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોમાં દિવસ દરમિયાન વરસાદી ઝાપટા પડી શકે છે. કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં સામાન્ય છાંટા પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તમામ સ્થળોએ છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. અને હવામાન વિભાગે આગાહી કરતા એવું જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે મુસળાધાર વરસાદ પડી શકે છે અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મિની વાવાઝોડાની અસર શરૂ પણ થઈ શકે છે. તો મિત્રો, આ હતી સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કેવો વરસાદ પડશે તેની આગાહી. મિત્રો, હવે વાત કરીએ આ વર્ષના ચોમાસાને લઈને અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી શું છે. અંબાલાલ પટેલે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં દસથી તેર જૂન સુધીમાં ભારે વરસાદ પડશે, જ્યારે હવામાન વિભાગે જણાવ્યું છે કે સત્તરથી વીસ જૂન સુધીમાં ચોમાસું બેસી જશે. જ્યારે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહીમાં ઘણો મતાંતર જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જાણીએ અંબાલાલ પટેલની આગાહી શું છે અને આ વર્ષના ચોમાસાને લઈને અંબાલાલ પટેલ શું કહે છે. અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં દસથી પંદર જૂને કેટલીક જગ્યાએ ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. ગુજરાતમાં પંદરથી ઓગણીસ જૂન વચ્ચે હળવો વરસાદ પડશે, જેના કારણે વરસાદ મધ્ય અને પૂર્વ ભાગોમાં વધારે જોવા મળશે. સાથે જ તેમણે જણાવ્યું હતું કે સત્તાવાર ચોમાસું બેસવાને હજી વીસ દિવસની વાર છે. પૂર્વ પટ્ટી, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થઈ ચૂકી છે. એટલે કે મિત્રો, પૂર્વ પટ્ટી, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જે પણ હમણાં વરસાદ પડી રહ્યો છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે.
મિત્રો, હવે વાત કરીએ આ વર્ષના ચોમાસા માટે હવામાન વિભાગની શું આગાહી છે. હવામાન વિભાગ તરફથી પણ જાણવા મળ્યું છે કે ગુજરાતમાં પણ પંદરથી સત્તર જૂન વચ્ચે ભારે વરસાદ આવી શકે છે. દક્ષિણ ગુજરાતના કાંઠે ચક્રવાતી પવન ફૂંકાવાના કારણે કોંકણ, ગોવા, દક્ષિણ ગુજરાત, કર્ણાટક, તેલંગાણા, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને કેરળમાં પંદરથી સત્તર જૂન વચ્ચે ભારે વરસાદની શક્યતાઓ છે. બીજી તરફ છેલ્લા ચાર દિવસથી મુંબઈમાં ભારેથી અતિભારે વરસાદ ચાલુ છે. આઈએમડીએ કહ્યું છે કે પાયમાલનો વરસાદ હાલ માટે ચાલુ રહેશે. આઈએમડીએ કહ્યું છે કે પંદર જૂન સુધીમાં ઉત્તર ભારતમાં ચોમાસાની શરૂઆત માટેની પરિસ્થિતિઓ અનુકૂળ છે, તેથી આ વિસ્તારોમાં જોરદાર વાવાઝોડા સાથે વરસાદની સંભાવનાઓ છે. અને મિત્રો, હવામાન વિભાગે અને આઈએમડીએ કહ્યું છે કે કરાઓ પણ ક્યાંક પડી શકે છે. આઈએમડી દ્વારા જારી કરાયેલ આગાહીમાં કહેવામાં આવ્યું છે કે પૂર્વ પશ્ચિમ ચાટ, ઓડિશા, છત્તીસગઢ, પૂર્વ મધ્યપ્રદેશ, તેલંગાણા, દરિયાઈ અને આજુબાજુના ઘાટ તેમજ નજીકના જિલ્લાઓમાં પ્રભાવ હેઠળ મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટકમાં આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ચોમાસાને લઈને સારા સમાચાર આવ્યા છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત સહિત નવસારી, વલસાડ, દીવ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરી છે. સાથે જ અમદાવાદ અને સુરતમાં પંદરથી સત્તર જૂન સુધી ચોમાસાનું આગમન થાય અને ભારેથી ભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહીને પગલે માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી પણ અપાઈ ચૂકી છે, કારણ કે આગામી પાંચ દિવસમાં દરિયો તોફાની બન્યો રહેશે. હવાની ગતિ સાઠ કિલોમીટર સુધી પહોંચશે. સાઉથ વેસ્ટ ડિરેક્શનમાંથી પવનની ગતિ ભારે બની રહેશે. દરિયામાંથી ઊંચા મોજા પણ ઉછળી શકે છે. ગુજરાતના અમુક પ્રદેશો અને છત્તીસગઢના ભાગોમાં ચોમાસું પ્રવેશી ચૂક્યો છે, જેના કારણે રાજ્યોના ઘણા બધા ભાગોમાં વરસાદ પડ્યો છે. ચોમાસું પણ બંગાળની ખાડીમાં ઉત્તર પશ્ચિમના ભાગો, ઓડિશાના કેટલાક ભાગો, પશ્ચિમ બંગાળના મોટા ભાગના ભાગો અને ઝારખંડ અને બિહારના કેટલાક ભાગોમાં આગળ વધ્યું છે. મિત્રો, હવામાન વિભાગે ગત દિવસોમાં વરસાદને લઈને આગાહી કરી હતી, જેમાં એવું જાણવા મળ્યું હતું કે આગામી ચારથી પાંચ દિવસમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળશે. આટલું જ નહીં, પરંતુ ઘણા વિસ્તારોમાં સામાન્યથી ભારે વરસાદ પણ પડી શકે તેવી આશાઓ વ્યક્ત કરવામાં આવી હતી. વહેલી સવારથી જ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. આજથી કેરળમાં ચોમાસાનું આગમન થયું, જેના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતાં રાજ્યમાં વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં પણ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, તો મોડી સાંજ બાદ કેટલાક વિસ્તારોમાં ઝરમર વરસાદ પણ પડ્યો હતો.
દસથી સોળ જૂન સુધી છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. વરસાદની સાથે પવન પણ ફૂંકાશે. બીજી તરફ આગામી પાંચ દિવસ સુધી મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રીથી સાડત્રીસ ડિગ્રીની વચ્ચે રહેશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. મિત્રો, જો તમને આજનો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમારે આવા જ અવનવા અને મજેદાર વીડિયો જોવા હોય તો અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ચેનલ પર તમને બધી પ્રકારની માહિતી મળશે જે કદાચ તમે ક્યાંય વાંચી નહીં હોય. મિત્રો, તમારો અભિપ્રાય અને તમારી પાસે કોઈ અન્ય જાણવા લાયક માહિતી હોય તો તમે અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો, જેથી અમે એ માહિતી અમારા બીજા વિડીયોમાં ઉમેરીને લોકો સુધી પહોંચાડી શકીએ. માટે તમારો અભિપ્રાય અને તમારા પાસે જે પણ માહિતી હોય એ અમને કોમેન્ટ કરીને જણાવવા ખાસ વિનંતી. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને આજે જ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં જે બેલ આઇકોન, જે ઘંટડીનું નિશાન આવે છે તેને પણ ઓન કરી નાખો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખો. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક સરસ અને મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.